બ્રિટનના કિંગ ચાર્લ્સે તાજેતરમાં એક અસાધારણ પગલું લીધું. તેમણે તેમના ભાઈ એન્ડ્રુના તમામ શાહી ખિતાબો છીનવી લેવા માટે પ્રક્રિયા શરૂ કરી દીધી. એન્ડ્રુએ વિન્ડસરનો મહેલ પણ છોડવો પડશે. શારીરિક શોષણના કુખ્યાત અપરાધી જેફરી એપ્સ્ટીન સાથે એન્ડ્રુના સંબંધોને લઈને ખૂબ વિવાદ થયો હતો. અનેક અઠવાડિયા સુધી એની તપાસ ચાલી રહી હતી, જેના પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. બકિંગહામ પેલેસ તરફથી ગુરુવારે રાત્રે એક સ્ટેટમેન્ટ જારી કરવામાં આવ્યો હતો, જેના પછી સ્પષ્ટ થયું હતું કે એન્ડ્રુ માટે ખેલ ખતમ થયો છે. આ સ્ટેટમેન્ટમાં કહેવામાં આવ્યું છે કે કિંગના ભાઈને હવે એન્ડ્રુ માઉન્ટબેટન વિન્ડસરના નામથી ઓળખવામાં આવશે. આ મહિનાની શરૂઆતથી જ વિવાદની શરૂઆત થઈ હતી. એ સમયે એન્ડ્રુના વ્યક્તિગત જીવનને લઈને સવાલો કરવામાં આવી રહ્યા હતા, એટલે જ એન્ડ્રુએ ડ્યુક ઓફ યોર્ક સહિત બીજા કેટલાક શાહી ખિતાબો છોડી દીધા હતા. એન્ડ્રુ હવે પ્રિન્સ રહ્યા નથી, ત્યારે તેઓ શાહી જિંદગી નહીં જીવી શકે. એન્ડ્રુએ ભૂતકાળમાં તેમના અધિકારો માટે લડત આપી હતી. હવે કિંગ ચાર્લ્સે મક્કમ મન કરીને તેમના ભાઈને હટાવી દીધા છે. ચાર્લ્સ બ્રિટનની રાજાશાહીને ટકાવવા માટે મક્કમ છે. તેઓ નથી ઈચ્છતા કે શાહી પરિવારના કૌભાંડો કે વિવાદોના કારણે લોકોમાં રોષ જાગે, કેમ કે લોકોના રોષના લીધે બ્રિટનની રાજાશાહીને આંચ આવી શકે છે. હવે એન્ડ્રુ માટે મુશ્કેલી ક્યાં ઊભી થઈ એ અમે તમને જણાવીશું. બ્રિટનના એક સામાન્ય પરિવારની વર્જિનિયા ગુએફે આ દેશમાં વિવાદનો વંટોળ જગાવ્યો હતો. વર્જિનિયાએ આ વર્ષની શરૂઆતમાં આત્મહત્યા કરી હતી. જોકે તેના સંસ્મરણો પર આધારિત પુસ્તક આ મહિનાની શરૂઆતમાં જ પ્રકાશિત થયું, જેમાં લખવામાં આવ્યું હતું કે તે કિશોર વયની હતી ત્યારે એન્ડ્રુએ તેનું ત્રણ વખત શારીરિક શોષણ કર્યું હતું. એટલું નહીં, એન્ડ્રુ માનતો હતો કે વર્જિનિયાનું શારીરિક શોષણ કરવું એ તેમનો જન્મસિદ્ધ અધિકાર છે. વર્જિનિયાએ આ વાત લખી હતી. સ્વાભાવિક રીતે એન્ડ્રુએ આ વાત ફગાવી દીધી હતી. હવે જ્યારે એન્ડ્રુની પાસેથી શાહી ખિતાબો છીનવાઈ લેવામાં આવ્યા છે ત્યારે વર્જિનિયાનો પરિવાર ખુશ છે. તેઓ કહે છે કે એન્ડ્રુને જેલમાં પૂરવા જોઈએ. હવે વર્જિનિયા, એન્ડ્રુ અને જેફરી એપ્સ્ટીન કેવી રીતે જોડાયા છે એના વિશે અમે વાત કરીશું. જેફરી એપ્સ્ટીન એક ધનવાન અમેરિકન બિઝનેસમેન હતો. તે સગીર છોકરીઓને લલચાવી, ધમકાવી અને ધનના લાલચે વેશ્યાવૃત્તિમાં ધકેલવા માટે કુખ્યાત હતો. વર્જિનિયા પણ તેનો ભોગ બની હતી. હવે એપ્સ્ટીન અને એન્ડ્રુ વચ્ચે પણ મિત્રતા થઈ હતી. એપ્સ્ટીન મારફત જ એન્ડ્રુ વર્જિનિયાના સંપર્કમાં આવ્યો હતો.